સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા સંવિધાન દિવસે વણકર સમાજના કર્મશીલોનું સમાજ રત્ન એવોર્ડ, ન્યૂઝપેપર તંત્રીશ્રીઓનું સન્માન તેમજ નવીન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ સર્કિટ હાઉસ, અમદાવાદ ખાતે યોજાયો. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા સંવિધાન દિવસે આયોજિત વણકર સમાજની સંસ્થાઓ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપની કમિટી સદસ્ય શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડના ટ્રસ્ટીઓ, ગુજરાત પ્રખ્યાત ભવનો જેવા કે વણકર સમાજ ભવન ચાંદખેડા, શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પાંચ પરગણા મહાસંઘ ગાંધીનગર, શ્રી શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટ અમદાવાદ ગુજરાતના પ્રમુખોનો સન્માન સમારોહ તેમજ નવીન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ તારીખ 26/11/2025ને બુધવારના રોજ બપોરે 1થી 5 કલાકે જૂના સર્કિટ હાઉસ, સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ હોલની સામે, શાહીબાગ, અમદાવાદ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવોનું દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી વધામણા, બૌદ્ધ વંદના પરિચય કરી, ત્યારબાદ વીરમાયા દેવની છબી, બૌદ્ધ ભગવાનની છબી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી, પુષ્પો અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી અર્જુનભાઈ પી ગોહિલ દાદા, અધ્યક્ષસ્થાપક, શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટ, અમદાવાદ, મુખ્ય મહેમાન તરીકે શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, અતિથિ વિશેષ શ્રી મોહનભાઈ પી જાદવ, નિવૃત્ત નિરીક્ષક, નાગરિક પુરવઠા, ગાંધીનગર, ડોક્ટર અમૃતલાલ એસ પરમાર પ્રમુખ, શ્રી હરગોવિંદભાઈ પી સોલંકી મહામંત્રી, ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ગાંધીનગર, શ્રી મનુભાઈ એમ પરમાર પ્રમુખ, વણકર સેવા સંઘ, શ્રી રાજેન્દ્રભાઈ એમ જાદવ પ્રમુખ, ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ, શ્રી જે જે પરમાર પૂર્વ પ્રમુખ, All India SC ST Employees Welfare Association ONGC Chandkheda, Shri PJ Parmar તેમજ શ્રી મોતીલાલ પાટણવાડા, શ્રી કિશોરભાઈ પરમાર, વણકર સમાજ ગાંધીનગર, શ્રી રાજેશભાઈ સોલંકી, SC ST Business Summit India Gujarat, સુપ્રસિદ્ધ ઇન્ટરનેશનલ ગાયક કલાકાર શ્રી અરવિંદભાઈ શ્રીમાળી અમદાવાદ, શ્રી પરેશભાઈ બી મકવાણા, શ્રી દિનેશભાઈ જાદવ, the youngster handicapped group Ahmedabad, Shri કે કે શાહ, સંચાલક, પ્રગતિ શાળા કલોલ, શ્રી જયંતિભાઈ ચૌહાણ પ્રમુખ, શ્રી ત્રિકમભાઈ સાહેબની જગ્યા ચિત્રોડ, શ્રી પ્રહલાદ બાપુ માયાવંશી વીરમાયા વંશજ રનોડા, શ્રી વિનોદભાઈ નંદા પ્રમુખ, શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ નંદાસણ તેમજ નામી અનામી સૌ સમાજ બંધુ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, તંત્રીશ્રીઓ, ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના કમિટી શ્રી ભીખાભાઈએ મકવાણાની ફોટો છબી આપી સન્માન કર્યું હતું. સમાજના પધારેલા મહાનુભાવોનું 80થી વધારે લોકોનું સમાજ રત્ન એવોર્ડ સન્માનપત્ર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પુસ્તક, ટ્રોફી, શુભેચ્છા સંદેશ, લેટર તેમજ શાલ ઓઢાડી સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક શ્રી ભીખાભાઈએ મકવાણા તેમજ સદસ્યોમાં શ્રી મહેન્દ્રભાઈ ડી પરમાર વડોદરા, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, શ્રી રમેશભાઈ એન મકવાણા મીઠા, શ્રી બિપિનભાઈ કે સોલંકી કલોલ, શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી, શ્રી સનતભાઈ એસ વાઘેલા વઢવાણ, શ્રીમતી જ્યોતિબેન પી પરમાર વાંકાનેર, શ્રીમતી વીણાબેન એમ દીપકર મહેસાણા, શ્રી ખુશાલભાઈ બી પરમાર લીંબડી, શ્રી મુકેશભાઈ વી રાઠોડ લખતર દ્વારા ભવ્ય સન્માન સમારોહનું કરવામાં આવ્યું હતું. જમણવારમાં ચા અને હોલના દાતા શ્રી મોહનભાઈ પી જાદવ, ટ્રોફીના દાતા શ્રી મુરજીભાઈ એમ બુકેલિયા સુરત, એવોર્ડના દાતા શ્રી રાજેન્દ્રભાઈ કે હિરવાણિયા પાટણ, શ્રી ભાવેશભાઈ ભીખાભાઈ મકવાણા નંદાસણ, શ્રીમતી સ્મિતાબેન આર રાજપોપટ મોટેરા, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, સાલના દાતા શ્રી મુકેશભાઈ વી રાઠોડ, શ્રીમતી વીણાબેન એમ દીપકર, એન્કર તરીકે શ્રી મહેન્દ્રભાઈ એમ મકવાણા, શિક્ષક, અગોલ પ્રાથમિક કુમાર શાળા, તાલુકો કડી. છેલ્લે સૌ મિષ્ટાન સાથે સ્વરૂપી ભોજન લઈ છૂટા પડ્યા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
હા.
સાંસદ ખેલ મહોત્સવનો આજે શુભારંભ થયો છે, શું કહેશો?
જી. હા, આજ રોજ ખેડા લોકસભા સાંસદ ખેલ સ્પર્ધા 2025નો શુભારંભ થઈ રહ્યો છે. ખેડા શહેરના એચએનડી પારેખ હાઈસ્કૂલના મેદાનથી આજે જ્યારે આ શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે અમારી સાથે સમગ્ર જિલ્લાના આગેવાનો, વિશેષ કરીને આ ક્ષેત્રમાં લાગતા અમારા બંને સન્માનીય ધારાસભ્યો ભાઈ શ્રી અર્જુનસિંહ અને ભાઈ શ્રી કલ્પેશભાઈ, સાથે સાથે સંગઠનની સમગ્ર ટીમ, સૌ અધિકારીઓ અને સમગ્ર વિસ્તારમાંથી પધારેલા આગેવાનો, વડીલોની હાજરીમાં આ સ્પર્ધાનું જ્યારે શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2022થી સમગ્ર વિશ્વમાં ખેલ સ્પર્ધા સંબંધિત એક પ્રકારની જાગૃતિ આવે એ માટે પ્રયત્ન કરે છે, ત્યારે દેશમાં અને ગુજરાતમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેઓનો આગ્રહ આ નવી પેઢીને દેશી રમતો, રમતગમતના મેદાનો પર આવે અને તેઓનું એક પ્રકારે ઉર્જાવાન નવી પેઢી તૈયાર થાય, આ રમતગમત ક્ષેત્રે નવી પ્રતિભા આપણને મળે, એની સ્પર્ધાઓનું આયોજન કરીને સાંસદોને પણ એક આગ્રહ કર્યો કે પોતાના મત વિસ્તારમાં આવી સ્પર્ધાઓનું આયોજન કરે. 2022થી જ આપણે આ સ્પર્ધાનું આયોજન કર્યું. મને કહેતા આનંદ થાય, ભાઈ શ્રી મનોજભાઈ ત્રિવેદી અને એમની ટીમે એક સમયે માંડ 4500 એટલે કે 4500 વિદ્યાર્થીઓ ભાગ લેતા હતા. આજે એના પ્રારંભે 35,000થી પણ વધુ ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું છે. એ બતાવે છે કે હવે આ સ્પર્ધા ખૂબ જાણીતી બની છે. સાથે સાથે દેશમાં આ પ્રકારની સ્પર્ધાઓ અન્ય સાંસદો કરીને નવી પેઢીને એક સંપર્કમાં આવે, નવી પેઢીમાં આ રમતગમત ક્ષેત્રના કૌશલ્યનો વિકાસ થાય અને નવી પેઢી દેશના વિકાસમાં ફાળો આપે એ હેતુથી જ્યારે આ આયોજન થઈ રહ્યું છે. આજનું આ સુંદર આયોજન કરવા બદલ અને મને કહેતા આનંદ થાય કે હવે એક પ્રકારનું સ્ટ્રક્ચરલ ઇન્ફોર્મ ખેલાડીઓ માટેનું ખેલ માટેનું એક પ્રકારનું ખેડા લોકસભામાં કાયમી વ્યવસ્થા ઊભી થઈ છે.
એટલે અમને પણ આ રમતગમત બહુ સરળતાથી વધુમાં વધુ લોકો સુધી આ સ્પર્ધાઓ કરવાનું આયોજન થયું છે. ત્યારે એક નવો વિચાર એ પણ આવે છે કે હવે અમે સાંસદ મ્યુઝિક સ્પર્ધા પણ કરીશું. સાંસદો પોતાના મત વિસ્તારમાં સંગીત સ્પર્ધા કરે, મ્યુઝિક સ્પર્ધા કરે, નૃત્ય સ્પર્ધા કરે અને નવી પેઢીના જનસંપર્કના આ હેતુ સાથે નવી પેઢીને નવી તક મળે એ હેતુથી આ આયોજન થયું છે. આજનું આ ભવ્ય સમારંભનું તમે ઓપનિંગ જોઈ રહ્યા છો ત્યારે મને વિશ્વાસ છે કે આવનારા 25 ડિસેમ્બરે જ્યારે આનું સમાપન કરીશું ત્યારે આટલા જ અતિ ઉત્સાહમાં, અતિ વિશેષ ઉત્સાહમાં અમે સાથે મળીને દેશના યશસ્વી પ્રધાનમંત્રીનો આભાર પણ પ્રગટ કરીશું.
કેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે? કઈ કઈ સ્પર્ધાઓ છે?
દેશમાં આપણે જાણીએ છીએ કે જે પ્રકારે વાતાવરણ ખેલનું થયું છે ત્યારે ગુજરાત કોમનવેલ્થ માટે યજમાન થયું છે 2030માં. ગઈકાલે જ એની જાહેરાત થઈ. લાડીલા મુખ્યમંત્રી, યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારને અભિનંદન આપીએ છીએ કે જ્યારે ગુજરાત આ કોમનવેલ્થના નું હબ બન્યું છે, એક પ્રકારે યજમાન બન્યું છે, ત્યારે સમગ્ર ગુજરાતીઓ માટે એક અનેરો ગૌરવની ક્ષણ છે. અને ખેડા લોકસભાના સૌ પ્રતિસ્પર્ધીઓ પણ આવનારા વખતમાં આ કોમનવેલ્થ જે 2030માં થવાનો છે ત્યારે આવનારા 5 વર્ષમાં આ ખેલાડીઓને પણ યોગ્ય તક મળે એવું વાતાવરણ પૂરું કરવાની અમે નૈતિક જવાબદારી પણ સ્વીકારીએ છીએ. અમે ખૂબ સારી સ્પર્ધાઓ અહીંયા યોજાય, 8 સ્પર્ધાઓ થઈ રહી છે. આ વિશેષ સ્પર્ધાઓ છે, ખાસ કરીને ઘણા સમયથી આપણે આ રમતોથી દૂર છે એવી રમતો અહીંયા રમવામાં આવી રહી છે.
કઈ કઈ રમતો છે સાહેબ?
અમે સ્કેટિંગ, ઘોડાફેંક, કબડ્ડી, વોલીબોલ આ બધી તો સામાન્ય છે, પણ એથી વિશેષ કોથળા દોડ છે, લીંબુ દોડ છે, એવી પરંપરાગત રમતોનો પણ સમાવેશ કર્યો છે.
કેટલા ખેલાડીઓએ ભાગ લીધો?
અત્યાર સુધીમાં 35,000થી ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું છે.